અમદાવાદના સાયન્સ સિટી વિસ્તારમાં આસ્થા બંગલોની બાજુમાં આવેલા પરિશ્રમ એલિગન્સ નામના કોમ્પ્લેક્સમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. ફાયર બ્રિગેડની ટીમે જાણ કરવામાં આવતા ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. કોમ્પ્લેક્સમાં કેટલાક લોકો ફસાયા હોવાની માહિતી સામે આવી. ફાયર બ્રિગેડની ટીમ દ્વારા સીડી મૂકીને લોકોને બચાવવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. ફાયર બ્રિગેડ દ્વારા તમામ લોકોને હાલ રેસ્ક્યુ કરી દેવામાં આવ્યું છે. ફાયર બ્રિગેડ પાસેથી મળતી માહિતી મુજબ સાયન્સ સિટી વિસ્તારમાં આવેલા પરિશ્રમ એલિગન્સ નામના કોમ્પ્લેક્સમાં આગ લાગવાની ઘટના બની છે, જેમાં લિફ્ટમાં કેટલાક લોકો ફસાયા હોવાનો મેસેજ મળ્યો છે, જેના પગલે ફાયર બ્રિગેડની 8થી 10 ગાડીઓ ઘટના સ્થળ પર મોકલવામાં આવી. ફાયરના ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચ્યા. ફાયર બ્રિગેડ દ્વારા અત્યાર સુધીમાં 50 જેટલા લોકોનું રેસ્ક્યુ કરીને નીચે લાવવામાં આવ્યા છે. લિફ્ટમાં કેટલાક લોકો ફસાયા હોવાથી તેઓ હાલ બહાર કાઢવામાં આવ્યા. હાઇડ્રોલિક પ્લેટફોર્મની મદદથી લોકોને નીચે ઉતારવામાં આવ્યા. ફાયર બ્રિગેડ દ્વારા તમામ લોકોનું હાલ રેસ્ક્યુ કરી દેવામાં આવ્યું છે. ચિરાગ સોની, Divyang News, Ahmedabad.